નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે મિક્સ વેજીટેબલની કટલીસ. તો એની માટે મેં અહીંયા પાંચ નંગ બટેટા લીધેલા છે, એને ધોઈ કાઢીશ, કાપા પાડીને પછી આપણે એને પાંચ સીટી વગાડશું, કુકરમાં બાફશું. ત્યારબાદ મેં લીધેલા છે એક વાટકી જેટલા જાડા પૌવા અને અડધી વાટકી જેટલો રવો એડ કરવાનો છે. ત્યારબાદ આપણી પાસે વેજીટેબલ્સ બધા જ લેવાના છે. બીટ છે, મકાઈના દાણા છે, ત્યારબાદ ગાજર છે, કેપ્સિકમ છે. એટલે બાળકોને તમે આ ડબ્બામાં ટિફિનમાં આપી શકો તો વેજીટેબલ આમ નહીં તો આમ એ લોકો ખાય છે અને ટેસ્ટમાં પણ સારી લાગે છે. એટલે આપણે આજે બનાવવાના છે વેજીટેબલ કટલેસ. આપણે આ પૌવાને ચાળી નાખશું. એક વાટકી પૌવા છે, એની સામે અડધી વાટકી મેં રવો લીધેલો છે. એને પહેલાં આપણે પૌવાને ચાળી અને દસ મિનિટ, દસથી પંદર મિનિટ સુધી એને પલાળી રાખવાના છે. અડધી વાટકી રવાને પણ આપણે ધોઈ અને દસ મિનિટ સુધી પલાળીને રાખશું, જેથી દાણા દાણ બની જાય. અહીંયા આપણે પૌવાને ચાળી લીધા છે અને પલાળી રાખ્યા છે. દસથી પંદર મિનિટ સુધી આપણે પલાળીને રાખશું. ત્યાં સુધીમાં આપણે આદુ મરચાંની પેસ્ટ કરી નાખવાની છે. વેજીટેબલ્સનો ઉપયોગ કર્યો છે. એક ગાજરને ખમણીને રાખેલું છે, વટાણા લીધેલા છે અડધી વાટકી, એક વાટકી મકાઈના દાણા લીધેલા છે, એક બીટને છેલ્લે ખમણીને આપણે એડ કરશું, કારણ કે રેડિશ કલર બફા બાફશું તો બધું રેડિશ રેડિશ થઈ જશે, એટલે એને છેલ્લે એડ કરશું. અને કેપ્સિકમ મેં લીધેલા છે. હવે આપણે આને એક સીટી વગાડી દેવાની છે, વધારે વગાડવાની નથી. તમારે બાફવું હોય તો બાફી પણ શકો છો, પણ હું એક સીટી વગાડી દઉં છું આ બધાને. અહીંયા ચારથી પાંચ નંગ મરચાં લીધા છે, તમે જેવું તીખું ખાતા હોય એવું એડ કરજો. અને અડધો ટુકડો મેં આદુનો લીધેલો છે. હેન્ડ મિક્સીથી એને આપણે ક્રશ કરી લેવાનું છે. મારા બટેટા બફાઈ ગયા છે, એને આપણે સ્લેશ કરી લઈશું. અહીંયા મારા બટેટા બફાઈ ગયા છે, એને સ્મેશ કરી લઈશું હવે.
આ રીતે સ્મેશ કરી લીધેલા છે. હવે આપણે આની અંદર જે પૌવા પલાળેલા હતા એને આપણે દસ મિનિટ સુધી રાખેલા હતા. હવે આપણે એને મસળી નાખવાના છે, એક રસ બનાવી દેવાના છે. તમને એમ લાગે કે મારા પૌવા હજી કડક છે તો સહેજ પાણી નાખી અને નરમ તમે કરી શકો છો. અડધી ચમચી મેં આમચૂર પાવડર એડ કરીશ, કિચન મસાલા એડ કરીશ એક ચમચી, તમે તીખું જેવું ખાતા હો એવું. એવરેસ્ટ મસાલો એક ચમચી એડ કરીશ. ત્યારબાદ હબ આપણે એડ કરશું અડધી ચમચી, અને ત્યારબાદ આપણે ચીલી ફ્લેક્સ અડધી ચમચી એડ કરશું. હવે આ મિશ્રણને બધું એકરસ આપણે કરી દેવાનું છે. સેજ એવું લીંબુ, જલજીરાનો પણ ઉપયોગ તમે કરી શકો. હું અહીંયા લીંબુનો ઉપયોગ કરું છું. આ રીતે આપણે બધું એકરસ કરી દેવાનું છે અને આપણે કટલેસને ગોળ કરી અને મૂકવાની છે, રેડી કરી દઈશું. હવે આની અંદર હું અડધી ચમચી કાશ્મીરી મરચું એડ કરું છું, અડધી ચમચી હળદર એડ કરું છું, ધાણા જીરું અડધી ચમચી લઉં છું. હવે મિશ્રણને એક રસ કરી દઈશું. મિશ્રણ એક રસ થઈ ગયા પછી એક ચમચી આપણે કોર્નફ્લોર આમાં એડ કરી દેવાનો છે, એકથી બે ચમચી, વધારે નહીં. અહીંયા બ્રેડ આપણે બ્રેડ ક્રંચ રાખેલા છે, બ્રેડને પીસી નાખેલા છે. બ્રેડ ક્રમ્સને આપણે પીસી દીધેલા છે. તમે તૈયાર પણ મળે છે એ પણ લઈ શકો છો. મેં તાજા બ્રેડ લઈ અને ઘઉંના બ્રેડ, બ્રાઉન બ્રેડનો ઉપયોગ કરેલો છે.
આ તમે બાળકોને ડબ્બામાં, તમારા જે હસબન્ડ હોય ટિફિન લઈ જતા હોય, દીકરા દીકરીને તમે આવી રીતે બનાવીને આપી શકો છો. અને આ રીતે બધા વેજીટેબલ હિમોગ્લોબિન ગાજર અને બીટમાંથી મળે છે, એટલે આપણે આ રીતે રેડી કરી દીધું છે. હવે આપણે આના ગોળ ગોળ કટલેસ બનાવશું. પેટીસનું પૂરણ રેડી થઈ ગયું છે. હવે આપણે એને થોડો, આપણે કેમ બટેટા વડાનો આથો કરીએ એમ એનો પણ થોડો આથો આપણે કરવાનો છે પૂરણને ડુબાડવા માટેનો. એટલે મેં અહીંયા ઘઉંનો લોટ લીધેલો છે. તમે આની અંદર થોડો કોર્નફ્લોર પણ એડ કરી શકો છો, રવો પણ સેજ એડ કરી શકો છો, ખસખસનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા મેં અડધી વાટકી ઘઉંનો લોટ લીધેલો છે, એમાં અહીંયા ઇટાલિયન હબનો ઉપયોગ મેં કરેલો છે, એક ચમચી. આની અંદર સેજ મીઠું નાખવું, એટલે આપણે રગદોળીએ તો મોળું ન લાગે એના માટે. પતલું મિશ્રણ તૈયાર કરવાનું છે, બહુ ઘટ્ટ બનાવવાનું નથી.
चमत्कार तो साउथ में ही हुआ, ये सब एक दो दिन में नहीं हुआ। साउथ में मोदी अगर कमल खिला रहे हैं तो जो इन्वेस्ट किया है उसी का वो रिटर्न पा रहे हैं। दस साल की टाइमलाइन को देखेंगे तो मोदी का साउथ को लेकर स्पेशल अटैचमेंट देखेंगे। पिछले कुछ सालों कुछ महीनों में तो मोदी ने उत्तर दक्षिण में फर्क ही नहीं किया।
જેમ આપણે બટેટા વડાનો ચણાના લોટનો આથો તૈયાર કરીએ એમ આને ડુબાડવા માટેનું આપણે આ મિશ્રણ તૈયાર કરીએ છીએ, એને રગદોળવા માટેનું.
चार रैली, एक रोड शो, तेलंगाना की छह रैली, कर्नाटक की नौ रैली और एक रोड शो, तमिलनाडु में चार रैली, दो रोड शो और केरल में तीन रैली। मोदी ने साउथ में इतनी
એકદમ એકરસ કરી નાખવાનો છે, કણી કણી જેવું રાખવાનું નથી.
जाने की जमीन को तैयार किया। जब मोदी अयोध्या में राम मंदिर और कन्याकुमारी तक दिया जला रहे थे, साउथ के मंदिर मंदिर में फूल चढ़ा रहे थे, काशी से तमिलों का रिश्ता बना रहे थे, तमिलनाडु, केरल, आंध्र से सनातनियों को काशी अयोध्या बुला रहे थे, लोग मजाक उड़ा रहे थे। उस वक्त लोगों को समझ नहीं आया कि मोदी क्या कर रहे हैं, जबकि सच्चाई।
અહીંયા બ્રેડ ક્રમ્બ છે, અહીંયા ઘઉંનો મેં ઇટાલિયન હબથી એનો આથો મિશ્રણ પતલો તૈયાર કરેલો છે અને આ પેટીસનું પૂરણ રેડી છે. હવે આપણે ગોળ ગોળ પેટીસ વાળવાની છે. તમારા નાની મોટી જે તમારે બનાવવી હોય એ રીતે તમારે બનાવી શકો છો.
भी अब आना शुरू हो गया है। अगर ये।
हुआ है तो उसकी वजह सनातन।
તમારે થોડી કોથમીર વધારે એડ કરવી હોય તો પણ તમે કરી શકો છો. મેં ગોળ જ બનાવેલી છે, પરંતુ કટલેસ માટેના વિવિધ બીબા આવેલા છે. હાર્ટ શેપ છે, પાન શેપ છે, ત્યારબાદ ટ્રાયંગલ છે, પણ મેં અહીંયા ખાલી ગોળ આપેલ, ગોળથી જ મેં રાઉન્ડ આકાર આપીને બનાવેલા છે. તમે એ આકારનો પણ ઉપયોગ કરી શકો છો. કોઈ મહેમાન આવતું હોય, ગેસ્ટ આવતું હોય તો આ નવી વાનગી લાગે તો આ રીતે આપણે બધી પેટીસ રેડી કરી દીધી છે. હવે આને મેં સૌથી પહેલાં હું આની અંદર આથામાં આવી રીતે એડ કરીશ અને ત્યારબાદ બ્રેડનું જે છે પૂરણ એની અંદર આવી રીતે આપણે એડ કરવાનું છે. ફરી આવી રીતે ડુબાડવાનું છે અને ફરી આ રીતે બ્રેડનું આપણે પૂરણ તૈયાર કરી નાખવાનું છે. બાજુમાં મેં તેલ મૂકી દીધું છે. ડીપ ફ્રાય નથી કરવાના, શેલો ફ્રાય જ કરવાનું છે આપણે, એટલે થોડુંક જ તેલ મૂકેલું છે મેં. આ રીતે તમે ડુબાડીને બ્રેડનું જે પૂરણ છે ને આવી રીતે કરી શકો છો.
ये जो आंकड़ा दिया है, ये आंकड़ा हमारे प्रधानमंत्री जो साधना तपस्या कर रहे, कैमरा दस बारह कैमरा, वो कैमरे से आया हुआ आंकड़ा।
તમે આની પર ખસખસનો પણ ઉપયોગ કરી શકો છો.
ये एग्जिट पोल, ओपिनियन पोल, ये कॉर्पोरेट खेल है। ये पैसा फेंको तमाशा देखो, जो आंकड़ा चाहिए आप निकाल सकते हो। अगर कल हम सत्ता में हो गए और हमारे पास अमर्याद पैसा होगा।
પેટીસ એની અંદર મૂકવાની છે. મીડિયમ ગેસ રાખવાનો છે. બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને રહેવા દેવાની છે.
આ રીતે પેટીસ રેડી થઈ ગઈ છે, વેજ પેટીસ. એ જ રીતે બીજી બે પેટીસને હું રેડી કરીશ. બ્રાઉન થવા દેવાની છે. આ રીતે મારી વેજીટેબલ કટલેસ રેડી થઈ ગઈ છે. તમે અને ચટણી, તમે પણ એકવાર આવી રીતે વેજીટેબલ કટલેસનો ઉપયોગ કરી અને વેજીટેબલ્સનો ઉપયોગ કરી અને તમે જરૂરથી એકવાર બનાવજો અને ત્યારબાદ કેવી બને છે એની જરૂરથી મને કમેન્ટ કરજો. Thank you.